જે સ્ત્રીઓ આ વસ્તુ હળદરના ડબ્બામાં રાખી અને હળદરને ભરે છે તે ઘરમાં ક્યારે પણ દુઃખ આવતું નથી અને ધનના ઢગલા અવશ્ય થાય છે. પ્યારા ભક્તજનો, હળદર લેવા માટે ઉત્તમ વાર એટલે શુક્રવાર. અને આપણને એમ થાય કે મહારાજ હળદરથી ઘેર લક્ષ્મી આવે, અહીંયા બેઠા કેટલા જણને થાય? તો હળદરમાં લક્ષ્મીનો વાસ છે. આપણા ઘરમાં બને ત્યાં સુધી 2, 5, 10 હળદર આખી હોવી જોઈએ. તમે ભલે હળદર આપણે બીજી વાપરતા હોઈએ, પાવડર હળદર વાપરતા હોઈએ, પણ આખી હળદર હોવી જોઈએ. તો તમે શુક્રવારના દિવસે હળદર લાવો ને તો મા લક્ષ્મીનું આસન આપણે ત્યાં રહે છે. હવે હળદરનો જે ડબ્બો છે એને આપણે કઈ વસ્તુ મૂકવાથી તમારે ત્યાં સુખની પ્રાપ્તિ થાય? બહેનો, એ ખાસ વિચારવાની વસ્તુ છે. અને હું તો કરબદ્ધ પ્રાર્થના કરું, ઘરમાં જો ખુશી આ જોઈએ, ઘરમાં જો લક્ષ્મી જોઈએ, તો બહેનોએ આ બધી વસ્તુને નોંધ કરવી. પહેલાં પહેલી વસ્તુ એ છે કે સ્નાન કર્યા વગર રસોઈ ઘરમાં બહેનોએ ક્યારે પણ ન જવું. આ તો સવારમાં જાગ્યા એવા તરત આપણે રસોઈ ઘરમાં જતા રહીએ તો પવિત્રતા ન રહેવાલા. કારણ કે રસોઈ ઘરમાં છે ને અન્નપૂર્ણાનો વાસ છે, પાણીયારે તમારા પિતૃઓનો વાસ છે, અને પવિત્રતા જાળવવી બહુ જરૂરી હોય છે વાલા. રસોઈ ઘરમાં જતા પહેલા સ્નાન આદિ પતાવી રસોઈ ઘરમાં જવું જોઈએ. જે ઘરમાં સ્ત્રીઓ આ પ્રમાણે નિયમને પાળતા હશે ને એના જીવનમાં ખુશાલી હશે. ભલે લક્ષ્મી ઓછી હોય પણ માનસિક શાંતિ અવશ્ય હશે. ખાસ સ્ત્રીઓએ આ વસ્તુને ધ્યાન રાખવી, કારણ કે રસોઈની કોઈ પણ વસ્તુને સ્નાન કર્યા વગર અટકો છો એમાં અપવિત્રતા આવે છે. કારણ તમે જે રસોઈ બનાવો છો, દાળ બનાવો, શાક બનાવો, રોટલી બનાવો, જે કોઈ રસોઈ તમે બનાવો, જે કોઈ વાનગી તમે બનાવો છો, એ વાનગી તમારા ઘરના તમામ પ્રકારના મેમ્બર, તમારા ઘરના તમામ પ્રકારના લોકો જમે છે. આખી તમને શોર્ટથી વાત સમજાવું છું કે તમે બનાવેલી રસોઈ જમી રહ્યા છે, એ જમવાથી આપણું લોહી એવું બને છે. જ્યારે લોહી એવું બને છે ત્યારે એના વિચારો પણ શુદ્ધ એવા આવે છે. અત્યારે તામસી લોહી કેમ બન્યા છે? હે, કારણ એક જ છે કે તામસી ભાવ ત્યાંથી જાગૃત થયો કે જ્યારે તમે એ વસ્તુને ભૂલ્યા. ઘરમાં પહેલા છે ને રસોઈ બનતી હોય ત્યારે ભગવાનના કીર્તનનું ગુણવાદ થતું હતું, એ રસોઈમાં મીઠાશ પરમાત્મા પૂરતા હતા. અત્યારે પિક્ચરનું ગીત મોટા અવાજથી ચાલુ કરી દે ને બેન અંદર પિક્ચર ગાતા ગીત ગાતા ગાતા રસોઈ બનાવે, એમાં સ્વાદ ના આવે, એમાં તામસી જ ભાવ જાગે. ભગવાન સત્યનારાયણની કથાનો પ્રસાદ તમે જુઓ, ગમે તે બેનને ના આવડતો હોય ને મહાપ્રસાદ બનાવે તો એ પ્રસાદની મીઠાશ એટલી બધી સુંદર આવે, પ્રસાદ બહુ સરસ તૈયાર થાય. એનું નામ જ પ્રસાદ છે, મહાપ્રસાદ છે. અને એ જ મહાપ્રસાદ તમે કથા વગર ઘરે બનાવો, એની મીઠાશ એ બી નહીં હોય. કારણ શું? ઈશ્વરના નામથી બનાવેલો પ્રસાદ છે. બેન પ્રસાદ જ્યારે શેકતા હોય છે ને, બેન જ્યારે પ્રસાદ બનાવતા હોય છે ત્યારે મનમાં એવી વિટંબણા, ભગવાનની વિટંબણા હોય કે મારા ઘરે કથા છે, હું ભગવાનને ધરાવવા માટે પ્રસાદ બનાવું છું. જ્યારે આ લોજિકતા પરમાત્મા સુધી પહોંચે ને ત્યારે એટલો બધો સરસ મીઠાશવાળો પ્રસાદ તૈયાર. ખાલી વધારે નહીં, 10 દિવસ આ પ્રયોગને કરો. તમે રસોઈ બનાવી ઠાકોરજીને ધરાવો, તમે રસોઈ બનાવી તમારા માતાજીને ધરાવો, તમે રસોઈ બનાવી તમે જે ઈષ્ટદેવને માનતા હોય, ભગવાન સ્વામિનારાયણથી માંડી અને ભગવાન મહાદેવ સુધી, ભગવાન કૃષ્ણ સુધી, જે કોઈ પરમાત્માને માનતા હોય એને ધરાવી અને પ્રસાદનો આહાર કરતા શીખો. તમારો વ્યવહાર ન સુધરે ને તો અહીંયાથી હું આપને પરમાત્માને આધીનને હું તમને જણાવું છું, તમારો ખાસ વ્યવહાર સુધરશે. કારણ કે અન્ન એવા ઉપકાર કીધા છે. ઈશ્વરને બનાવવાથી આપણે પરમાત્માને બનાવી જે વસ્તુ, ચીજ વસ્તુને પરમાત્માને આપણે અર્પણ કરીએ છીએ અને એમની ખાલી કેવલ અમી દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જાય ને તો એ મધુરતા પ્રાપ્ત થાય. તમારા પતિદેવ બહુ ગુસ્સે થતા હોય, બહેનો આ વસ્તુને નોંધ કરજો અને સાંભળજો. તમારા પતિદેવ બહુ ગુસ્સો કરતા હોય, ઘરમાં લક્ષ્મી ના આવતી હોય તો દર શુક્રવારના દિવસે લાપસી બનાવી અને મા લક્ષ્મીજીને અર્પણ કરવાનું રાખો. દર ચોથના દિવસે લાડુ બનાવી ભગવાન ગણેશજીને અર્પણ કરો. સોમવારના દિવસે ખીર બનાવી ભગવાન મહાદેવને અર્પણ કરો. ગુરુવારના દિવસે માખણ મિશ્રી પરમાત્મા કૃષ્ણને અર્પણ કરો. આ બધી વસ્તુઓ જુદી જુદી બતાવી છે. અરે અત્યારે તો આપણે મંચુરિયન બર્ગરમાં એટલા બધા ફેલાઈ ગયા છે તો આ બધી વસ્તુઓને પરમાત્માને અર્પણ નથી કરી શકતા.
માણસ ફૂટફાટ જે વસ્તુ ખાવા લાગ્યો છે, રસ્તા ઉપર મળતી ચીજ વસ્તુઓ ખાય છે, એનાથી હેરાન થાય છે. તો માનસ બગડે, તમારા મન બગડે, વિચાર બગડે. આપણે વાત કરતા હતા હળદરના ડબ્બામાં કઈ વસ્તુ રાખવાથી ઘરમાં લક્ષ્મી આવે, ઘરમાં ખુશી રહે. મારે આટલી બધી એટલે તમને આ વાતને વિપણ બતાવવી પડી કે અત્યારે આ પ્રશ્નો બને છે. તો તમે જે રસોઈ બનાવો છો ને, એ રસોઈના હળદરના ડબ્બામાં એક લવિંગ અને એક ઇલાયચી મૂકી દેજો. અને જ્યારે પણ હળદર લેવા જવાનું હોય, હળદર હોય અને શુક્રવાર જો આવતો હોય એ દિવસે હળદર ખાસ લેજો. નોંધ કરો, ઇલાયચી અને લવિંગ રાખો. હળદર લેવા જવાની હોય તો શુક્રવારે હળદર લાવો. તો એવી કઈ સફળતાઓ મળશે, ખુશી અવશ્ય પ્રાપ્ત થશે, ઈચ્છાઓ અવશ્ય પરિપૂર્ણ થશે, પરમાત્માની કૃપા અવશ્ય રહેશે. બહેનોએ ખાસ નોંધ કરવાનું છે અને આ પ્રમાણે જીવનને જીવવાનું છે, કારણ કે શક્તિ અને લક્ષ્મી બંને તમને કીધા છે. અને ઘરમાં તમે જો આ ભાવનાથી હેન્ડલિંગ નહીં કરો તો ઘરની ખુશિયા નહીં રહે, ઘરમાં લક્ષ્મીમાં નહીં બરકત આવે. તો સ્નાન કરી રસોઈ ગૃહમાં જઈ અને આ પ્રમાણે જીવનને મેં બતાવ્યું એ પ્રમાણે રસોઈ બનાવી અને જીવનને જીવશો. કોઈ પણ ચીજ વસ્તુને ન અટકી જોઈએ, બધામાં પવિત્રતા જાળવવી જોઈએ. અને આ જ થશે ને એટલે તમારા જીવનમાં મનની ઈચ્છાઓ તમે વિચારી હશે અને તરત ઠાકોરજી પરિપૂર્ણ નહીં કરે એમ બનશે નહીં, કારણ કે ઠાકોરજીને તમે રોજ ભોગ ધરાવો છો. કારણ કે વિશ્વાસ રાખજો એક વાત ઉપર, પરમાત્માને આપેલું એક પણ વસ્તુ હશે ને એનું બમણું કરીને આપે છે. અને એ તથ્ય આપણું બતાવ્યું ભગવાન કૃષ્ણ અવતારમાં, રામા અવતારમાં વાનરોએ ભગવાનની સેવા કરી અને ભગવાને કૃષ્ણ અવતારમાં માખણ મિશ્રી પહેલા વાનરોને ખવડાવ્યું છે, કારણ કે મને રામા અવતારમાં સેવા મારી કરી હતી, હવે મારે એમની સેવા કરવી છે. અને પરમાત્મા આપણને અવશ્ય બધું જ બમણું આપે છે. તો રોજ ઠાકોરજીને ભોગ લાગવો જોઈએ, રોજ તમારી માતાજીને પ્રસાદ અર્પણ કરો, રોજ થાળ ધરાવો અને એ થાળ જો ઘરના લોકો જમશે તો જીવનમાં એટલું બધો આનંદ મળશે. અને ખાસ વાત નોંધ કરજો કે પવિત્રતા જાળવજો. ઘરમાં એવા 5 દિવસ છે તો એ સમયે બહેનોએ પોતાનો ઉમરાને ઓળંગી અને અંદરની બાજુ જ્યાં પણ રસોઈ ઘર છે ત્યાં જવું ન જોઈએ, એનો પડછાયો પણ ન પડવો જોઈએ. આ વસ્તુને ખાસ નોંધ કરવી અને આ પ્રમાણે જીવનને જીવવું. આપણા રસોઈ ઘરમાં રહેલો હળદરના ડબ્બામાં લવિંગ અને ઇલાયચી મૂકી દેવામાં આવશે તો કદાપી જીવનમાં ખુશિયા નહીં જાય, મનની ઈચ્છાઓ પરિપૂર્ણ થશે અને મા લક્ષ્મીનો વાસ અવશ્ય રહેશે.